પાલનપુર તાલુકાના સેજલપુરા ગામમાં માથાભારે તત્વોના ત્રાસથી કંટાળેલા ગ્રામજનોએ એસપીને આવેદનપત્ર આપી પગલાં લેવા માંગ કરી છે. પાલનપુર તાલુકાના સેજલપુરા ગામમાં માથાભારે તત્વોના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે ગ્રામજનોએ એસપી કચેરીએ દોડી જઈ આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. પાલનપુર તાલુકાના સેજલપુરા ગામમાં કેટલાક માથાભારે તત્વો ગામના પ્રતિષ્ઠિત આગેવાનો સામે ખોટા કેસો કરી બાદમાં સમાધાન કરવાના બહાને નાણાં પડાવે છે. આવી હરકતોથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ગ્રામજનોએ જિલ્લા પોલીસ વડાની કચેરીએ દોડી જઈ આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
અમારા ગામમાં રજબશાહ રાઠોડનું ઘરનો બહુ ત્રાસ છે. રૂબીનાબેન રાઠોડ, મહેમુદાબેન રાઠોડ ગામમાં બધાને ખૂબ પરેશાન કરે છે. છેલ્લા પંદર વર્ષથી કોઈ કોઈ જાતું આવતું હોય તો તેના ઉપર હુમલો કરી બળાત્કાર, અપહરણ જેવા મારપીટ જેવા કેસનો આરોપ લગાવે છે, પૈસાની માગ કરે છે અને અમને બહુ પરેશાન કરે છે.
આજે શા માટે આવ્યા હતા?
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા. કલેક્ટર સાહેબને આપ્યા, એસપી સાહેબને આપ્યા.
સામાન્ય તકરારમાં પણ ગામ લોકો પર બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ સહિત ખોટા કેસ કરી નાણાં પડાવી લોકોને હેરાન પરેશાન કરવાની ગુનાહિત માનસિકતા ધરાવતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
અમારા ગામમાં સાહેબ બીજી કોઈ તકલીફ નથી. આ લોકો વર્ષોથી અહીં રહે છે, લેવા દેવા વગર, કોઈ તકલીફ વગર લોકોને હેરાન પરેશાન કરે છે. સામાન્ય બાતમાં, નજીવી બાતમાં પોલીસ કેસ કરવા, હડમાલા કરવા, આ બધું અમને શોભતું નથી અને અમને ન શોભે. વારંવાર લોકોને આ તો વારંવાર તકલીફ પડે અને સામાન્ય નોર્મલ બાબતમાં આવી રીતના હેરાન કરે એ બહુ ગલત કોમ છે. એ માટે થઈને અમે આ લોકો આજે બધા ભેગા થઈને આવ્યા છીએ કે ભાઈ, અને આ અગાઉ પણ ઘણા કેસો થઈ ગયા.
કોને કોને રજૂઆત કરી?
એ ભાઈ આ અમારા ગામમાં જે આ રજબ શાહ અને એમના ફેમિલીના માણસોને બધા એમની છોડીને એમના ઘેરથી ને બધો.
આજે શું કરવા આવ્યા હતા?
આજે તો આ કાલે પરમે અમે જે કેસ કર્યો છે એના માટે થઈને બધા આવ્યા છે કે ભાઈ આવો કોઈ કોઈ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમે.
કોને કોને રજૂઆત કરી તમે?
અહીંયા સાહેબને જ તો કરી, એસપી સાહેબને રજૂઆત કરી, હવે આગળ બીજી રજૂઆત કરવાની.
શું?